ભાવનગર 시호르 તાલુકાના જીઆઈડીસી 1 માં આવેલ રોલિંગ મિલમાં blasts ની ઘટના સામે આવી છે આ ઘટનામાં કુલ 3 શ્રમિકોને ગંભીર ઈજા પહોંચી છે જેમને 시호르 ખાતે ખસેડવામાં આવ્યા છે લોખંડ બનાવતી કંપનીની અંદર આ ઘટના બની છે જેમાં અચાનક જ બ્લાસ્ટ થયો હતો જેમાં ત્રણ મજૂરો દાજી ગયા છે જોકે 시호르 અને આસપાસની જીઆઈડીસી માં અવારનવારા પ્રકારની ઘટના બનતી હોય છે શ્રમિકોની કોઈ પણ પ્રકારની સેફ્ટી હોતી નથી જેના કારણે ગરીબ મજૂરો ભોગ બને છે હાલ તમામની ઈજાગ્રસ્ત દર્દસ્થને ભાવનગર ખાનગી હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે જ્યારે ભાવનગર અધિક કલેક્ટર શ્રી એન ડી ગોવાણીએ હોસ્પિટલ જઈ સારવાર લઈ રહેલ દર્દીઓની સાર સંભાળ લીધી હતી આજ સવારે સાડા નવ વાગ્યાની આસપાસ સિહોરમાં હરદેવેન્દ્ર દેવેન્દ્ર ઇસ્પાત ઉદ્યોગ નામની ફેક્ટરીમાં સાફસફાઈ દરમિયાન ઉડવાને કારણે દાજવાની ઘટના બની છે એવો પ્રાથમિક અહેવાલ મળેલ છે જેમાં કુલ ચાર વ્યક્તિઓ છે દાઝેલા છે એમને સ્થાનિકે પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર માટે ભાવનગર ખાતે ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે અને આજરોજ ત્યાં વિઝિટ કરી અને દાઝેલા લોકોને યોગ્ય સારવાર અને ઝડપી સારવાર મળી રહે એ બાબત સુનિશ્ચિત કરવામાં આવેલ છે હજુ હાલ તો દાજવાનું કારણ પ્રાથમિક इह वाला मॉडल हो ये विशेषता बहुत बढ़िया है हां बस बढ़िया सेम काम का